અમદાવાદમાં ગરમીએ બદલી લાઈફસ્ટાઈલ. જી હા, ઓરેન્જ એલર્ટના લીધે બહાર જવાનું ટાળ્યું છે લોકોએ, જ્યારે નવા વાડજના પરિવારે ગરમીને બનાવ્યો છે અવસર. બપોરે વિવિધ ગેમ્સ, ટીવી જોઈ અને સમય પસાર કરી રહ્યો છે. ઘરમાં વિવિધ ગેમ્સ રમી અને ગરમીમાં બહાર જવાનું ટાળી રહ્યા છે. ઠંડા પીણાનો સહારો લઈ અને ઘરમાં જ સમય પસાર કરી રહ્યા છે.
રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ગરમીને લઈને હીટવેવની આગાહી પણ અમદાવાદ શહેરમાં આપવામાં આવી છે. ત્યારે અમદાવાદીઓ હંમેશા હરવા ફરવાના શોખીન હોય છે, પરંતુ જે પ્રકારે હાલ ગરમી પડી રહી છે ત્યારે વેપારીઓ પણ પોતાની દુકાનો બંધ કરીને ઘરે રહેવાનું વધારે પસંદ કરતા નજરે પડે છે. જ્યારે અમદાવાદના નવા વાડજમાં પટેલ પરિવાર રહે છે, તેઓ હવે ઘરની બહાર નથી નીકળી રહ્યા અને અમદાવાદી પરિવાર પોતાના પરિવાર સાથે ટાઈમ સ્પેન્ડ કરતા પણ નજરે પડે છે. ગરમીને લઈને તેઓ ઘરમાં કેવા પ્રકારના પ્લાનિંગ કરી રહ્યા છે, ગરમીથી બચવા માટે તે શું પ્લાન કરે છે, એમની સાથે બી વાત કરીએ.
ગરમી બહુ જ છે એટલે બહાર જવાનું તો અમે ટાળીએ છીએ, કેમ કે મારે બી નાના બે બાળકો છે અને જે બી પ્લાન કરીએ એ ઘરે બેઠા. અમારે ફંક્શન છે, 3 જૂન દેવંશની બર્થડે આવે છે મારા મોટા સનની, તો એનું બી પ્લાનિંગ અમે ઘરે બેસીને જ કરીએ છીએ.
બહુ જ ગરમી હોવાથી કિચનમાં જવાની ઈચ્છા જ નથી થતી, એટલે જેટલું બને એટલું વહેલાં જ રસોઈ બનાવીને એસી ચાલુ કરીને રૂમમાં બેસી જઈએ છીએ. અને જેમ જુઓ છો તેમ આ બધું અમારું એક ફેમિલી જેવું જ છે ગ્રુપ, તો અમે બધા સાથે જ બેસીને ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ. અને છોકરાઓ ના, બહુ જ ગરમી છે એટલે બહાર જવાનો પ્લાન હમણાં કર્યો જ નથી.
બહુ જ ગરમી પડે છે એટલે બપોર પછી અમે જમ્યા પછી 5 વાગે જ દુકાન ખોલીએ છીએ. બહુ જ ગરમીના કારણે જે કામ હોય છે તે ઘરેથી જ કરવાનો ટ્રાય કરીએ છીએ. એટલે 5 વાગે થોડી ટાઢક થાય એટલે પછી 5થી 8 વાગ્યા સુધી દુકાન ખુલ્લી રાખીએ છીએ.
એટલે કાળઝાળ ગરમી જે પ્રકારે પડી રહી છે ને ગરમીથી બચવા માટે શહેરીજનો હવે ઘરમાં જ રહેવું વધારે પસંદ કરી રહ્યા છે અને પોતાના પરિવાર સાથે સમય પસાર કરતા અમદાવાદના આ તમામ શહેરીજનો, મોટાભાગના પરિવારો છે તે બહાર વેકેશનમાં પણ ફરવાનું ટાળી રહ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.